આ બાદશાહની દુનિયામાં અમારા બે ભાઈઓનું મોટું નામ છે. એક ભાઈ છે આનંદના બાદશાહ, તો એક ભાઈ છે બરોડાના કિંગ. બોલો તો V C audio in the king.
એ બાજુ હાથ કરીને બોલજો. જે બાજુ વાગ્યું હોય દિલથી બોલજો. મારી બાજુ વાગ્યું હોય તો મારી બાજુ, સામી બાજુ વાગ્યું હોય સામી બાજુ. બોલો, કોની બાજુ વાગ્યું? હાથ કરજો. ગણપતિ બાપ્પા. બોલ, હવે હજુ કશું બોલવું છે?
જય શ્રી રામ મિત્રો, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે હાલોલમાં છેલ્લામાં છેલ્લું ગણપતિનું આગમન છે. આજે છે છ સપ્ટેમ્બર અને જબરદસ્ત અહીંયા આગમન થવાનું છે. અહીંયા હજારોની સંખ્યામાં પબ્લિક આવશે આજે અને લગભગ દસથી બાર ડીજે સાઉન્ડ અહીંયા આવવાના છે, જેમાં વીએસઆર બ્રાન્ડ છે, પછી આપણે વીસી ઓડિયો છે, સરદાર સાઉન્ડ છે, એસઆરએસ જલવા છે, સ્પાઈડર બુલેટ છે, એવા ઘણા બધા અહીંયા હેવી હેવી સેટઅપ આવવાના છે અને કોમ્પિટિશન પણ બહુ જોરદાર થવાની છે અને પબ્લિક પણ આજે ખૂબ જ હાલોલમાં રહેશે. તો વ્લોગમાં તમે જરૂરથી અંત સુધી બન્યા રહેજો. તો ગાઈસ, અહીંયા આપણે તમે જોઈ શકો છો, આ એક છે ભૂમિ સાઉન્ડ અને સામે છે વીએસઆર બ્રાન્ડ, જે પપ્પુ નંબર વન. તમે જોઈ શકો છો અહીંયા કંજરી રોડે ઊભું છે અને લગભગ ચાલુ જ થશે હવે થોડી વારમાં. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, જબરદસ્ત અહીંયા મોટો સેટઅપ લાગેલો છે વીએસઆર બ્રાન્ડ ડીજે સાયરસ. તમે જોઈ શકો છો, બહુ જબરદસ્ત અહીંયા લગાવીને આવ્યા છે સેટઅપ. તો આજે જોશું કે કોમ્પિટિશનમાં શું કરશે. તો ગાઈસ, અહીંયા ફાઇનલી આગમનની શરૂઆત થઈ ગઈ છે અને પહેલું ડીજે છે આપણે એ છે વીસી ઓડિયો. તમે જોઈ શકો છો, આપણે આ છે વીસી ઓડિયો ગાઈસ, પહેલું ડીજે છે. એની પાછળ છે એસઆરએસ જલવા અને પાછળ છે પપ્પુ નંબર વન. તો અહીંયા જબરદસ્ત કોમ્પિટિશન થવાની છે અને સામેથી પણ આવશે સ્પાઈડર બુલેટ છે, સરદાર છે, એ પણ સામેથી આવશે.
તો ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો, આ છે પપ્પુ નંબર વન અને પબ્લિક પણ તમે જોઈ શકો છો, બહુ જ પબ્લિક છે અહીંયા. તમ ખૂબ જ પબ્લિક આવી છે અહીંયા.
સિસ્ટમ મારી માર્કેટમાં ચાલે અને નામ મારું ટ્રેન્ડિંગમાં. તને ખાલી એટલું કહું છું બેટા, કે આવી જજે ખુલ્લા મેદાનમાં.
તો ગાઈસ, આ છે હાલોલ અને અહીંયા તમે પબ્લિક જોઈ શકો છો, ચારે બાજુ ચારે બાજુ અહીંયા પબ્લિક છે. બાઇકની પણ જગ્યા નથી અહીંયા, તમે જોઈ શકો છો ગાઈસ. ખૂબ જ ખૂબ જ અહીંયા જબરદસ્ત અહીંયા કોમ્પિટિશન રહેવાની છે. બધા હેવી હેવી ડીજે છે, એટલા માટે અહીંયા પબ્લિક પણ તમે જોઈ શકો છો. રહેવા જવાનો પણ રસ્તો અહીંયા નથી. Most welcome by Siddhi Vinayak group. અહીંયા તમે જોઈ શકો કે જબરદસ્ત અહીંયા આપણે ગણપતિ દાદાની એન્ટ્રીનું પણ આયોજન કરેલું છે. જબરદસ્ત અહીંયા ફાયર વર્ક્સનું પણ કામ કરેલું છે ગાઈસ.
બોલો ગણપતિ બાપ્પા, બોલો ગણપતિ બાપ્પા. બધાના હાથ ઉપર અને ગણપતિ બાપ્પાનું નામ લેવાનું. બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી.
તો ગાઈસ, જબરદસ્ત અહીંયા તમને નજારો જોવા મળવાનો છે. થોડી જ વારમાં જબરદસ્ત અહીંયા ફાયર વર્ક્સ સ્ટાર્ટ થશે. તમે જોઈ શકો છો કે બધા ફોન લઈને રાહત જોઈ રહ્યા છે કે ક્યારે આપણે ચાલુ થાય અને વીડિયો ઉતારીએ. તો જોઈ શકો છો તમે.
हमारे वीसी ऑडियो का ही चलता है।
એક મિનિટ માટે બંધ, એક જ મિનિટ ખાલી. બે ભાઈ માટે એક ડાયલોગ તો થઈ જાય ને. અને જેટલા બી મારા ભાઈઓ છે એ બધા વિડીયો ઉતારી લેજો. હલો.
मेरे भाई जीनू के आवाज में एक बार डायलॉग तो बनता है ना, तो रेडी?
હલો, આ બાદશાહની દુનિયામાં અમારા બે ભાઈઓનું મોટું નામ છે. એક ભાઈ છે આનંદના બાદશાહ, તો એક ભાઈ છે બરોડાના કિંગ. બોલો તો V C Audio is the king.
ನಂಬಿದವಗಿಂಬು ಕೊಡುವವ ನೀತ ಸಾವಿ.
જો અમારી હોમું જાશો.
આજે ગોતે ને એની મજા લઈએ છે. આવો. મજા છે, આવો. આજે મજા છે આજે. હા ભાઈ, આજે ભાઈ હા દાદાની મજા છે, આવો આવો.
વગાડો વગાડો, તમે કહો છો ને વગાડો વગાડો એવું.
અમારું તો ચાલુ છે, અમારું તો ચાલુ.
હજુ
તમારે સ્પીકર જોઈતું હોય તો મારી પાસે
બોલે.
બીજા બીજા બી ગાયન વગાડો, બધા બહુ સોંગ છે. ના હોય તો ના હોય તો પેનડ્રાઈવ મોકલું, પેનડ્રાઈવ આપું.
અમારી મરજી ના, એવું બધું ના હોય. મારી મરજી, મેં
અલા, પેનડ્રાઈવ આપું, પેનડ્રાઈવ આપું કે તો ના હોય તો પેનડ્રાઈવ લઈ જાઓ, બધા બહુ સોંગ છે.
પતી ગયું પિક્ચર પૂરું, પિક્ચર પૂરું વીસીનું.
અલા, આ પબ્લિક ઊભી ખબર જ છે, આ પબ્લિક ઊભી જ છે.
સોંગ વગાડો, બધી પબ્લિક ને કહો કે આ સોંગ મારું વાગે અને મેં સોંગ વગાડું. ચાલો આવો, ચાલો આવો, આવો
તેમના બોલતા ના બોલતા શીખ, પેલા બોલતા શીખી લે,
આવો મેડમ, ચાલો આવો. બોલતા નહીં, તમારી પાસે છે પિક્ચર.
બોલતા શીખી લે, બોલતા શીખી લે.
વાન ના વગાડે.
તારા જેટલો નથી, તારા તારા પપ્પાની ઉંમરનો છું મેં, તારા પપ્પાની ઉંમરનો છું મેં.
વક્કલ કાઢો, વક્કલ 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 એટલે ખબર છે ના વગાડ.
તારા પપ્પાને પૂછી જો.
પબ્લિક પબ્લિક સાંભળે છે, મારા ભાઈ સાંભળે છે.
અલા, તારા પપ્પાને પૂછી જો.
મેં મેં તમને સન્માન આપું છું બધી પબ્લિક છે, એવું નહીં કરે કે તમારી નીચે નીચે છે. પણ વાત સાંભળો,
અલા, પેલા બોલતા શીખી લે અને પપ્પાને પૂછી લે.
વાત સાંભળો, વાત સાંભળો એકવાર, ખાલી આ સાંભળી લો એકવાર. વક્કલ કાઢો, વક્કલ હોર્ન ના વગાડ, વક્કલ કાઢ,
ચાલો,
વક્કલ કાઢો. ફાટેલી સીટ ના વગાડશો, ક્લિયર એન્ડ લાઉડ વગાડો.
વગાડો.
વાત સાંભળો, ઉંમર છોટી છે પણ દુનિયા સારી સલામ ઠોકે છે, એટલું યાદ રાખજો. અત્યારે ચલો સાઉન્ડ રામુ વસાવા હું કહેતા હતા, હું કહેતા હતા
મારું નામ મોટું છે,
તમે? હું વાત સાંભળો, રામુ વસાવા, મારા પપ્પા બોલાવતા ગઈ વખત હું કહેતા હતા કે આવો બાજુમાં, તમે આવો બાજુમાં આવે, ચલો.
મારું બહુ મોટું નામ છે. આવો બાજુમાં આવો.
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 ભંગારની શકલ છે.
ધ્યાન આપવાનું છે.
V C Audio Vadodara, J D Bapu and Wasimbhai.
જોઈએ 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 જોઈએ, પબ્લિક પબ્લિક ને પૂછી લઈએ, પબ્લિક ને પૂછી લઈએ, વાત ખતમ. એક બી સોંગ નહીં વાગે પછી પછી એક બી સોંગ નહીં વાગવી લઈએ. પહેલા પબ્લિક ને પૂછી લે.
V C Audio Vadodara, J D Bapu and Wasimbhai.
Public public, એક મિનિટ, એક મિનિટ. કોઈ ડીજે નહીં વગાડે, કોઈ ડીજે નહીં વગાડે, કોઈ ડીજે નહીં વગાડે. પબ્લિક ને પૂછી લઈએ આપણે, વાત ખતમ. બોલજો પબ્લિક, બોલ. પબ્લિક ને પૂછી લઈએ, પબ્લિક ને પૂછી લઈએ, પબ્લિક ને પૂછી લઈએ આપણે.
વક્કલ કાઢો, વક્કલ.
પબ્લિક બોલજો, કોનું વાગ્યું? બીજી બાજુ હાથ વાગ્યું હોય તો બીજી બાજુ હાથ કરીને બોલજો. બોલો ગણપતિ બાપા, ગણપતિ બાપા. જે બાજુ વાગ્યું એ બાજુ હાથ કરીને બોલજો. જે બાજુ વાગ્યું હોય દિલથી બોલજો. મારી બાજુ વાગ્યું તો મારી બાજુ, સામી બાજુ વાગ્યું તો સામી બાજુ. બોલો, કોની બાજુ વાગ્યું? હાથ કરજો. ગણપતિ બાપા. બોલ, હવે હજુ કશું બોલવું છે? હવે વોકલ કાઢવી છે કે હોર્ન વગાડવો છે?
પબ્લિક એને સમજાવો, એને વોકલ કે હોર્ન, પબ્લિક એને સમજાવો. મારે કઈ બોલવાની નહીં જરૂર. અને પહેલા લાઈટ ચાલુ કર, લાઈટ.
ચાલો આવી જાઓ, વકલ તો વકલ, ચાલો આવો. વિડીયોમાં ખબર પડી જશે પબ્લિક ને, ચાલો વિડીયોમાં ખબર પડી જશે, ચાલો આવો.
પબ્લિકે હાથ કરી દીધો,
ખાટલું ના હોવું જોઈએ, ક્લિયર એન્ડ લાઉડ.
પબ્લિકે હાથ કરી દીધો, બધાને ખબર પડી ગઈ.
તમારે વધારી છે બરોડામાં, અમને કોઈ તકલીફ નથી.
અમને તકલીફ નહીં પડે બકાઈ, અમે તો કામ કરીએ જ છે. જેને કામની જરૂર છે એ નખરા કરે, અમે નથી કરતા.
અને કહેવત છે ને કે આપણને પાડવા માટે
બરાબર ડાયલોગ મારે પરફેક્ટ
આપણને પાડવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે.
છે. મારા તરફથી હેરાન થાય એવું નહીં મેં વગાડું, મેં બંધ રાખું છું. પછી પબ્લિક તમે એમનો રિસ્પોન્સ જેને થયો એને આપી દેજો. ખોટું મારા લીધે કોઈને તકલીફ પડતી હોય,
Okay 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 okay.
મારા લીધે કોઈને તકલીફ પડતી હોય તો મેં નહીં વગાડતો. એક જ ચાલે,
कैसा हराए, कैसा हराए, कैसा हराए, कैसा हराए, कैसा हराए, कैसा हराए।
એક જ ચાલે.
એસઆરએસ જલવા સાઉન્ડ ચાલે એ બી રામુ વસાવાની સાથે.
તો ગાઈસ, અહીંયા ઝઘડો થવાના કારણે અહીંયા કોમ્પિટિશન થઈ શકી નથી. અહીંયા તમે જોઈ શકો છો કે આ છે V S R brand Pappu number one અને સામે છે આપણે VC ઓડિયો. પરંતુ ગાઈસ, ઝઘડો થવાના કારણે આગળ જે કોમ્પિટિશન થઈ જલવા અને VC ઓડિયોની, એમાં જલવા સાઉન્ડનું નુકસાન થોડું કર્યું, એટલા માટે અહીંયા પોલીસવાળાએ આ બે ડીજેની કોમ્પિટિશન થવા દીધી નથી.